હા, રેડી હા, ના હા નાર્યું આર્યું જ ને, રેડી જ ને. એ આર્યું, એ આર્યું.
આજે આવી. હા, એ કરી દો. કहाँ पे? અરે યાર, ક્યાં ગઈ? ચલો ભાઈ, ચલો ચંપલ કઢાય આપણે, એમને તો નહીં જવા દેતા, ખોટા લોચા પડી ગયા. આ પહેરવાની ગુફા નહીં કહેતા બધા કે રણુજામાં પહેરવાની ગુફા છે. આ તમને બતાવજો છે ને, અહીંયા ઉપરથી કંઈક આવું દેખાય દો, અને અહીંયાથી આ બધું રીતે તમે જોઈ શકો છો. અહીંથી જે નીચે ઉતરવાનું છે અને આપણે કોશિશ કરીશું. કબૂતર આવ્યું, થોડુંક કષ્ટી વેઠવી પડશે, પણ જોવાની કંઈક આજે અલગ જ મજા આવશે, કારણ કે હું બતાવીશ. આ જોઈ શકો છો, ફાઇનલી આપણે ત્યાં આવી ગયા અને
પેલી ગયો નહીં.
ત્યાંથી ઘણું દૂર પણ છે. આપણે
ફટાફટ ખાલી કર્યો સર, ખાલી કર્યો.
ફાઇનલી આ જગ્યા છે અને હમ ફાઇનલી આપણે આ જગ્યા પર આવી ગયા છે. તમે જોઈ શકો છો આ ઉપર સુધી પણ આ છે અને ત્યાં વસ્તી ઘણી બધી આવે પણ છે. અને અહીંયા અહીંથી આપણે ઉપર પણ ચડવાનું છે અને આપણા રામદેવપીરનો ફોટો પણ છે અને ત્યાં પણ તમે જોઈ શકો છો. આપણા મહારાજ પણ છે. ફાઇનલી આપણે અહીંયાથી બે દરવાજા પણ છે, તમે જોઈ શકો છો છે ત્યાં સુધી. હવે આપણે અહીંયાથી ફાઇનલી ચડવાનું જ છે. આ ઘણું બધું છે પણ થાકી ગયા હો યાર. હા, અમારા વિકો કાકો તો અહીંયા બેઠા. ફોટો પાડો તમારો.
તો ફાઇનલી આપણે ત્યાં આપણે દર્શન તમને કરાયા, પણ થાકી ગયા છે, બહુ થાક પણ લાગ્યો છે. અમારા વિક્રમજી અહીં બેઠા છે, ભૂપેશજી અને દિલીપજી અંદર સુભા બેઠા છે. ચલો હવે. હા હા
તમને નવું દેખાડવાનું.
ફાઇનલી રણુજાની અંદર કામ ચાલુ છે. રામદેવપીરના દર્શન કરવા આવ્યા હતા અમે અને અત્યારે હવે અમારે નીકળવું છે. ખૂબ એવો સારો દર્શન થયા, એ પણ તમને વિડીયો બતાવીશ. અને અત્યારે હાલ અમે ગાડીએ પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. અત્યારે હાલ અમારી શિફ્ટ ગાડી. આ તો બધા ડ્રાઈવરની બહાર બધા આવી ગયા લાગે. ચલો હું એમને બતાવું કે કોણ કોણ અમારી સાથે આવે છે, તમને બધાને બતાવી દઉં. જો અંદર બતાવું બધાને. જો અમારા વિક્રમ કાકો અને અમારા ભૂપેશ કાકો, હા બીડી પીવે છે. તો રો ઉભા રહો છે અહીંયા, ફોટો પાડો તમારો ભાઈ. હા, અને આ અમારા દિલીપભાઈ અને આ અમારા દસુભાઈ જેસીબી વાળા. તો અમે બધા આવ્યા છે બરાબર. તો હવે અમારે જેમ કે ઘરે નીકળવું છે એટલે બહુ જેમ કે આગળ પણ તમને જેમ કે અમે બ્લોગ બતાવીશું. એટલે તમે જોઈ શકો છો અમારા ભૂપેશ, અમારા ભૂપાનો તો બીડી કેટલી બીપી કરે બુડા નવરો.
બીડી વગર ડ્રાઇવિંગ ના થાય યાર.
હા, તો રણુજામાં એક જગ્યા છે કે જ્યાં અત્યારે જેમ કે લુલા લંગડા હોય અને જે આ બારી હતી અત્યારે જેમ કે બુરવામાં આવી છે. અને આ બારીની અંદર જે પણ પડે અને આમાં જેમ કે કૂવો છે, વાવ છે, અને ત્યાંથી જેમ કે અંદર પડે એટલે જેમ કે આગળથી જેમ કે સાજા થઈને નીકળતા એવી જેમ કે બધા લોકોની જેમ કે એ કહેવત છે. તો શું કહેવું તમારું, શું આ વાત શું કે તમે સાંભળેલી છે?
અમે જોયેલી, હોભળેલી હોભળેલી ઓલી બાજુ નીકળતા મતલબ આતા હતા કટવા નહીં કરતા, પણ એ હાજર થઈ નીકળે.
એ સાંભળેલી ને? હા હા, એવું અમને. અને અત્યારે કેમ આ બુરી નાખવામાં આવી?
સરકાર દ્વારા.
બરાબર બરાબર. તો આ
આ આ આ આ આ આ જો, અહીંથી દેખાય.
આ બારી પણ જેમ કે બુરી નાખવામાં આવી. હું તમને દેખાવાનો પ્રયત્ન કરીશ, જેમ કે આ પણ આ બારું છે પણ એ બંધ છે. અને આ તમે જોઈ શકો છો, મારો ફોન ના જાય એવી રીતના તમને બતાવીશ. ને ફોન જોયો તો
પથરા આડા મિલ્યા કે પથરા
બસ આ તમે જોઈ શકો છો, આ વાવ છે. એટલે તમને ફાઇનલી બતાવું છું. તો ચાલો આગળ તમને વિડીયોમાં કંઈક બતાવું નવું. તો ફાઇનલી અમે બહાર નીકળ્યા છીએ. બહાર રણુજાની અંદર અમે સફર કરવા આવી ગયા છીએ. અને આજે ગરમી પણ બહુ વધારે. હાઈઠ ના દહ કરવા માટે રણુજા. હે હરી ફોટો પડો મારો. રામદેવ બાબાના દર્શન કરવા અમે આવી ગયા. હા, બરાબર. તો ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છીએ રણુજા. પોકરણ ગઢની બાજુમાં રણુજા આવે, ત્યાં આપણે दर्शन करने के लिए आ गए हैं। आप देख सकते हो, ये मेरे मित्र है। तो दीपा, ये हमारा विका काका दीपो है और ये हमारा भूपेश और दशरथ भाई। हम सब लोग यहाँ इधर आ गए हैं दर्शन करने के लिए और हमको बहुत मज़ा आता है। चलो, और दर्शन करने के लिए हम आए हैं रणुजा। और अभी हमको मंदिर दिखा नहीं रहा है, लेकिन आपको हम दर्शन भी कराएंगे। ये रणुजा के पूरी बाजार आप देख सकते हो।
લે ફોટો પાડો। देख सकते हो रणुजा, फाइनल रणुजा आ गए। यहाँ बहुत भीड़ तो नहीं दिखा रही, लेकिन हमारा भूपेश क्या कर रहा है पीछे हम आपको बता सकते हैं।
અમે લુંગી કાઢ रहा है, पूरी रास्ता उजागर है, आंखों में नींद है,
हाँ हाँ, आंखों में नींद है उसको।
गाड़ी।
वो हमारा ड्राइवर है।
હવે ઊંઘવાનું ગોતતા હે, હવે ઊંઘવાનું ગોતતા હે.
हाँ हाँ हाँ, वो हमारा ड्राइवर है। कने ये वीडियो में मत बताना
અમારે નહીં જોતું, અમારા વિડીયોમાં.
नहीं।